અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ ચાર, ધોરણ ચારમાં આપણો પાઠ અઢાર, વિવિધ રાજ્યોના પારંપરિક પહેરવેશ. પાઠનું નામ શું છે? વિવિધ રાજ્યોના પારં પારંપરિક પહેરવેશ. એટલે કે ઘણા બધા રાજ્યોના પહેરવેશ અલગ અલગ હોય છે. ગુજરાતનો પહેરવેશ અલગ હોય છે, રાજસ્થાન રાજ્યનો પહેરવેશ અલગ હોય છે, હરિયાણા રાજ્યનો પહેરવેશ અલગ હોય છે, હિમાચલ પ્રદેશ રાજ્યનો પહેરવેશ અલગ હોય છે, સિક્કિમ રાજ્યનો પહેરવેશ અલગ હોય છે. આ રીતે વિવિધ રાજ્યોના પહેરવેશ પણ અલગ અલગ હોય છે. જે રીતે વિવિધ રાજ્યોની ભાષા અલગ હોય છે, એમના પહેરવેશ અલગ હોય છે, એમની રહેણી કરણી અલગ હોય છે. આ રીતે વિવિધ રાજ્યનું બધું આપણને એક સરખું જોવા મળતું નથી, અલગ અલગ જોવા મળે છે. એમની ભાષાઓ આપણને અલગ હોય છે, એમના પહેરવેશો અલગ હોય છે, એમની રહેણી કરણી પણ અલગ હોય છે. આ રીતે વિવિધ રાજ્યોના પહેરવેશ પણ અલગ હોય છે. તો જુઓ, અહીં આપણા દેશના વિવિધ રાજ્યોના લોકોના પારંપરિક પહેરવેશના ચિત્રો આપેલા છે. દરેક ચિત્રની નીચે તે જોડી જે રાજ્યની છે તે રાજ્યનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખવાનું છે. એટલે કે અહીં આપણા દેશના વિવિધ રાજ્યોના લોકોના પારંપરિક પહેરવેશના ચિત્રો આપણને આપેલા છે. ચિત્રો આપણે ઓળખવાના અને એ ચિત્ર કયા રાજ્યનું છે એ આપણે લખવાનું છે. એટલે ચિત્રમાં એમના પહેરવેશ આપેલા છે. આપણને શું આપેલું છે? ચિત્રમાં એમના પહેરવેશ આપેલા છે કે આ પહેરવેશ કયા રાજ્યનો છે, આ ચિત્રમાં પહેરવેશ કયા રાજ્યનો છે. તો આ રીતે આપણને અહીંયા છ ચિત્ર આપેલા છે. એ છ એ છ ચિત્ર જોઈને ઓળખવાનું કે આ ચિત્રનો પહેરવેશ કયા રાજ્યનો છે એ આપણે શીખવાનું છે. તો અહીંયા તમને રાજ્યોના નામ પણ ઉપર બોક્સમાં આપેલા છે. તો જુઓ, આપણે પહેરવેશ જોઈશું. હવે નંબર એક પર ચિત્રમાં દેખાય છે પહેરવેશ જોડીમાં, તો એ કયા રાજ્યનો પહેરવેશ છે? તો એ જમ્મુ અને કાશ્મીર રાજ્યનો પહેરવેશ છે. જમ્મુ અને કાશ્મીર જે રાજ્ય છે આપણા દેશનું, એ રાજ્યનો પહેરવેશ જે આપણને ચિત્રમાં દેખાય છે એવો છે. ચિત્રમાં તમને દેખાય છે જમ્મુ કાશ્મીર રાજ્યના રાજ્યના લોકોનો પહેરવેશ. તો તમને ચિત્રમાં દેખાય છે કેવો પહેરવેશ છે એમનો, અલગ હોય છે. પછી બે નંબરમાં જુઓ, રાજસ્થાન. રાજસ્થાન રાજ્યનો પહેરવેશ ચિત્રમાં દેખાય છે. બીજા નંબરના બાજુમાં ચિત્રમાં જોવાનું તો તમને દેખાય છે, તો એ કયા રાજ્યનો પહેરવેશ છે? તો એ રાજસ્થાન રાજ્યનો પહેરવેશ છે. કયા રાજ્યનો? તો રાજસ્થાન રાજ્યનો પહેરવેશ છે. પછી ત્રણ નંબરના ચિત્રમાં જુઓ, તમને દેખાય છે તો એ ચિત્રમાં જુઓ, ત્રણ નંબરનું ચિત્ર, તો એ કયા રાજ્યનો પહેરવેશ છે? તો એ હરિયાણા રાજ્યનો પહેરવેશ છે. કયા રાજ્યનો પહેરવેશ છે? તો હરિયાણા રાજ્યનો પહેરવેશ આપણને ચિત્રમાં દેખાય છે. પછી ચાર નંબરનું ચિત્ર જુઓ. ચાર નંબરના ચિત્રમાં કયા રાજ્યનો પહેરવેશ તમને દેખાય છે? તો હિમાચલ પ્રદેશ રાજ્યના લોકોનો પહેરવેશ ચિત્રમાં દેખાય છે. આપણે ખાલી જગ્યામાં નામ પણ લખવાનું, રાજ્યનું નામ પણ આપણે લખવાનું, જેથી આપણને ખબર પડે કે આ રાજ્યનો પહેરવેશ આ છે. પછી પાંચ નંબર જુઓ, આપણે ગુજરાતનો પહેરવેશ તો આપણે ઓળખી શકીએ છીએ. આપણું રાજ્ય ગુજરાત છે, તો આપણા ગુજરાતના લોકો કેવો પોશાક પહેરે છે એ આપણે ઓળખી શકીએ છીએ. તો જુઓ, ચિત્રમાં દેખાય છે ગુજરાત રાજ્યનો પહેરવેશ, સ્ત્રીએ સાડી પહેરેલી છે અને પુરુષે ધોતીને ઝભ્ભો પહેરેલો છે. તો આપણા ગુજરાત રાજ્યનો પહેરવેશ કહેવાય એને. તો ખાલી જગ્યામાં લખવાનું ગુજરાત. પછી નીચે છ નંબરમાં જુઓ, તમને ચિત્રમાં દેખાય છે, તો એ કયા રાજ્યનો પહેરવેશ છે? તો એ સિક્કિમ રાજ્યનો પહેરવેશ છે. તો અહીંયા તમને છ રાજ્યનો પહેરવેશ અહીંયા આપેલો છે. આપણે બધા પહેરવેશ ઓળખવાના અને રાજ્યનું નામ લખવાનું. સૌપ્રથમ પહેરવેશ છે, તો એ કયા રાજ્યનો પહેરવેશ છે? આપણને ચિત્ર જોઈને જ ખબર પડી જાય કે આ રાજ્યનો પહેરવેશ આ છે. તો નંબર એક ચિત્રમાં છે એ જમ્મુ અને કાશ્મીર રાજ્યનો પહેરવેશ છે. નંબર બેમાં રાજસ્થાન રાજ્યનો પહેરવેશ છે. પછી ત્રણમાં હરિયાણા રાજ્યનો પહેરવેશ આપેલો છે ચિત્રમાં. ચારમાં હિમાચલ પ્રદેશ રાજ્યનો પહેરવેશ ચિત્રમાં આપેલો છે. પાંચમાં ગુજરાત રાજ્યના પહેરવેશનું ચિત્ર આપેલું છે અને છમાં સિક્કિમ રાજ્યના પહેરવેશનું ચિત્ર આપણને આપેલું છે. તો આ રીતે વિવિધ રાજ્યોના પહેરવેશ અલગ અલગ હોય છે. વિવિધ રાજ્યના લોકોના પહેરવેશ અલગ અલગ આપણને જોવા મળે છે. દરેક રાજ્યના એક સરખા પહેરવેશ હોતા નથી, એમાં આપણને ભિન્નતા જોવા મળે છે. તો આજે તમારે પેજ નંબર સાડત્રીસ પહેરવેશના ચિત્રો ઓળખવાના અને પછી એની સામે ખાલી જગ્યામાં રાજ્યનું નામ લખવાનું, જેથી તમને ખબર પડે કે રાજસ્થાનનો પહેરવેશ કયો છે, હરિયાણાનો પહેરવેશ કયો છે, ગુજરાતનો પહેરવેશ કયો છે. આ રીતે તમને સમજ પડશે. એટલે તમારે પેજ નંબર સાડત્રીસ ઉપર ખાલી જગ્યા લખવાની અને પહેરવેશના ચિત્રો ઓળખવાના. તો ચોપડીમાં પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને રાજ્યોના નામ આપણે નોટમાં લખવાના. આ છે આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.